પોલીસકર્મીની કાર નીચે રસ્તી આવતા ગારોબોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી પ્રાંતિજના રામપુરા ફતેપુરા પાસે આવેલ સાબર કોલેજમાં મોબાઈલ ચોરી થતા હોય તે સંદર્ભે પ્રાંતિજ પોલીસ સ્ટેશનનો ડી પોતાની ખાનગી કાર લઈને તપાસ અર્થે જઈ રહ્યા હતા તે દરમિયાન વચ્ચે આવતું સોનગઢ પાસે એક નાનું વાછડું અને તેના ગળામાં રહેલ લાંબી દોરી રોડ ઉપર હોય અને રસ્તી ટાયર નીચે આવી જતા તપાસ અર્થે જઈ રહેલ પોલીસકર્મી મનીષકુમાર બળભદ્રસી પોતાની કાર ઉભી રાખી નીચે આરોપીઓ પોતાનો સમાન ઇરાદો પાર પાડવા પોતાના હાથમાં લાકડીઓ જેવા પ્રાણઘાતક હથિયારો ધારણ કરી એક સંપ થઈ આવી પોલીસ કર્મી મનીષકુમાર તથા અન્ય ડી સ્ટાફ દ્વારા પોલીસ તરીકેની ઓળખ આપવા છતાં માબેન બેન સામેની બોલી લાકડીઓથી હુમલો કરી મનીષકુમારને ઘડિયાપાટુ તેમજ લાકડીથી માર મારી અન્ય પોલીસની સ્ટાફને પણ ઘડગા પાટું તેમજ લાકડીઓના ગોડાથી માર મારી મનીષકુમાર તથા અન્ય પોલીસ સ્ટાફને કાયદેસરની ફરજમાં અડચણ ઉભી કરી રૂકાવટ કરી મનીષકુમારની ગાડીને નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામાનો ભંગ કરતા પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પોલીસકર્મી મનીષકુમાર બલભદ્રસિંહ દ્વારા પોલીસ ફરિયાદ કરતા પ્રાંતિજ પોલીસે લલુભાઈ ખોડાભાઈ રબારી વાઘુભાઈ રબારી સજ્જન રબારી ગીતાબેન રબારી જગદીશભાઈ રબારી ધર્મેન્દ્ર કુમાર રબારી ભરતભાઈ રબારી તથા આશરે પચીસ થી ત્રીસ મહિલા અને પુરુષોનું ટોળું તમામ રહે સોનગઢ ગુનો નોંધી આગળની તપાસ ક્રાંતિજ પોલીસની પીઆઈઆરઆર દેસાઈ દ્વારા હાથ ધરવામાં આવી છે નિમલ પટેલ હિંમત